વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. આજના વિડીયોમાં આપણે વૃશ્ચિક રાશિના લોકો માટે યોગ્ય વ્યવસાય વિશે ચર્ચા કરીશું, જ્યાં વૃશ્ચિક રાશિના લોકો વધુ સફળતા મેળવી શકે. વૃશ્ચિક રાશિના લોકો, શું તમે ક્યારેય વિચાર્યું છે જે લોકો આટલા સફળ થયા છે તેની પાછળનું કારણ શું છે? શા માટે ઘણા લોકો વ્યવસાયમાં નિષ્ફળ જાય છે? શા માટે ક્યારેક કોઈ વ્યક્તિ પોતાનું જીવન ખોટી બિઝનેસ લાઇનમાં વિતાવી દે છે, જીવનભર નિષ્ફળતા અને ખોટનો સામનો કરે છે? આનું મુખ્ય કારણ હોય છે યોગ્ય વ્યવસાય પસંદ ન કરવો, તમારી જન્મ તારીખ અનુસાર વ્યવસાય પસંદ ન કરવો. તો ચાલો તમારી બિઝનેસ સ્કિલ સુધારવા માટે આ વિડીયો જોઈએ અને જાણીએ તમે કયો બિઝનેસ પસંદ કરી શકો છો અને કયા ક્ષેત્રમાં કારકિર્દી બનાવી શકો છો, જેના દ્વારા તમે અમીર બનીને ભાગ્યશાળી બની શકો છો. કારણ કે જ્યોતિષીય જ્ઞાન એક એવું વિજ્ઞાન છે જેમાં ગ્રહો અને તારાઓની ગતિને જોઈને વ્યક્તિનું ભવિષ્ય જાણી શકાય છે. વૃશ્ચિક રાશિના લોકો, તમે મંગળ ગ્રહથી પ્રભાવિત રાશિ છો અને તમારા વલણ અને મહેનતુ સ્વભાવને કારણે તમને વ્યવસાયમાં સારા પરિણામો પણ મળે છે. તેથી જો તમારે વધુ સફળતા, પૈસા કમાવા, વ્યવસાયની ઊંચાઈ ઉપર પહોંચવું હોય તો તમારે વેપાર કરવો જોઈએ. અને તમારા માટે પ્રથમ કાર્ય નીકળીને જે આવી રહ્યું છે તે છે આર્થિક લાભના ધંધાઓ. વૃશ્ચિક રાશિના લોકો માટે પૈસા અને નફા સાથે સંબંધિત વ્યવસાય ખૂબ જ યોગ્ય વિકલ્પ રહે છે. તમે આ ક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો. અને તમે શા માટે મેળવી શકો છો? કારણ કે તમારો જન્મ વિશાખા નક્ષત્રના છેલ્લા તબક્કામાં થયો છે. તમને નાણાં, ગણિત, રોકાણ અને બજાર નીતિઓનું સારું જ્ઞાન હોય છે. તમે માત્ર એક સફળ ઉદ્યોગ સાહસિક જ નહીં, પરંતુ શેરબજાર, સોદા, કરન્સી ટ્રેડિંગ, રોકાણ વગેરેમાં પણ સફળ ઉદ્યોગપતિ બની શકો છો. તમે મેડિકલ સ્ટોર, રત્ન સ્ટોર, હીરા ઉદ્યોગ, જનરલ સ્ટોર, કપડાનો વ્યવસાય, પુસ્તકનો વ્યવસાય, ઇલેક્ટ્રિક સાધનોનો વ્યવસાય કરીને પણ મોટી કમાણી કરી શકો છો અને તમારા પરિવાર સાથે દેશને પણ મજબૂત કરી શકો છો, એને બનાવી શકો છો. તમારા માટે બીજો વ્યવસાય અથવા તો બીજું કાર્યક્ષેત્ર આવી રહ્યું છે તે છે પશુધન, પાલતુ પશુઓનો વ્યવસાય. હવે તમે કહેશો કે આમાં નફો કેવી રીતે થશે, આમાં પૈસા કેવી રીતે કમાવશો? તો જુઓ, આમાં ઘણા પ્રકારના કાર્યો રહેલા હોય છે અને આમ પણ વૃશ્ચિક રાશિના લોકો આ ક્ષેત્રમાં સફળતા માટે લાયક પણ હોય છે.
કારણ કે તમારો જન્મ અનુરાધા નક્ષત્રના 4 તબક્કામાં થયો છે. તમને પ્રકૃતિ પ્રત્યે અપાર આદર હોય છે. તે તમે ગાય, ભેંસ, બકરી, મરઘી વગેરે પાળીને પૈસા કમાવી શકો છો. ઈંધણ, દૂધ, માંસ અને પશુ ઉત્પાદનોની વ્યવસાયિક પ્રવૃત્તિમાં પણ રસ લઈ શકો છો. તેમના સ્વાસ્થ્ય માટે દવાઓનો વેપાર પણ કરી શકો છો અને તેમના માટે ખાવા પીવાની ચીજ વસ્તુઓની વ્યવસ્થા કરીને પણ પૈસા કમાઈ શકો છો. તમારી રાશિનો સ્વામી મંગળ હોય છે અને પ્રાણીઓનો સીધો સંબંધ ખેતી સાથે છે. તેથી તમે ખેતી પણ કરી શકો છો, ફળ, ફૂલ, અનાજ ઉત્પન્ન કરી શકો છો અને આના લગતા દરેક કામમાં ખૂબ પૈસા કમાવી શકો છો. જો કે આ કામ માટે ઘણી ધીરજતાની જરૂર હોય છે. તેથી જો તમારી પાસે ધીરજતા ન હોય તો તેને ચોક્કસપણે છોડી પણ શકો છો. ત્રીજો વ્યવસાય જે વૃશ્ચિક રાશિના લોકો માટે શ્રેષ્ઠ રહે છે, જેમાં તમે કામ કરીને જીવનમાં આગળ વધી શકો છો, તો તે છે સ્વતંત્ર વ્યવસાય. કારણ કે તમારો જન્મ જ્યેષ્ઠા નક્ષત્રના 4 તબક્કામાં થયો છે. તમે સરળ પ્રયાસોથી તરત જ સફળ થાઓ છો. એમાં પણ 28 વર્ષ પછી તમારો ભાગ્યોદય છે. જે કામ સાથે તમે જોડાયેલા હોવ છો તે કામ અચાનક ઊંચાઈઓને સ્પર્શવા લાગે છે. તમે લોકો રોજગાર પ્રદાન કરવાના વ્યવસાયમાં સારા પરિણામો મેળવી શકો છો. તેથી તમારે માર્કેટિંગ સંબંધિત ક્ષેત્રોમાં કામ કરવું જોઈએ. તમે રોજગાર એજન્સીઓ, કર્મચારી મેનેજમેન્ટ કંપનીઓ અને આવાસ પ્રોવાઈડર વ્યવસાયમાં પણ જોડાઈ શકો છો. તમે ખરીદ વેચાણનો વ્યવસાય કરીને પણ સારી એવી સંપત્તિ કમાઈ શકો છો. જો તમે બિલ્ડર લાઇનમાં રસ ધરાવો છો તો તમે જલ્દી જ જીવનનું ભાગ્ય બદલી શકો છો. તમારે કપડાં, સોનું, તાંબુ, કેસર, કસ્તુરી સંબંધિત કામ પણ કરવા જોઈએ. તમે આર્કિટેક્ચર, મિકેનિક્સમાં પણ હાથ અજમાવી શકો છો. આ સિવાય તમે physics, mathematics, accountancy, political science, hotel management, human રિસોર્સિસના વિષયોમાં પણ સફળતા મેળવી અને કરિયર બનાવી શકો છો. આમાં તમારી કારકિર્દીનો ઝડપથી વિકાસ થાય છે. આવી રીતે તમે સ્વતંત્ર વ્યવસાય કરીને ખૂબ જ સફળ બની શકો છો. ચોથો ધંધો કે ચોથું કાર્યક્ષેત્ર જેમાં તમે સફળ થઈ શકો છો તે છે રાજકીય અને સામાજિક ક્ષેત્ર. મારો અનુભવ છે, મેં અવલોકન કર્યું છે, મેં જોયું છે કે વૃશ્ચિક રાશિના લોકો રાજકીય અને સામાજિક ક્ષેત્રમાં સફળ થાય છે. તમે અન્ય કરતાં વધુ સફળતા મેળવો છો, રાજકીય પદ સંભાળી શકો છો. તમે ન્યાયતંત્ર, ફોજદારી વકીલ અને સમાજ સેવામાં જોડાઈને દેશ માટે પણ ઘણું બધું કરી શકો છો. તમે શાસ્ત્ર સંબંધિત કાર્ય કરીને પણ પોતાનું નામ બનાવી શકો છો. જ્યારે તમે આકાશ મંડળમાં જોશો ત્યારે તમને તમારી રાશિ વીછીના આકારમાં દેખાશે. જો તમે તેને જોવા માંગો છો તો તમે તેને રાત્રિમાં દક્ષિણ દિશામાં જોઈ લો.
વીછી આક્રમકતા અને સામાજિકતાનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી તમે પ્રચાર, અખબાર અને મીડિયા સંબંધિત કાર્ય કરો છો અથવા એના સંબંધિત કંપનીઓ કે સ્થળે સ્થળે પ્રદર્શન કરતા કલાકારોનું સંચાલન કે સક્રિય સામાજિક સેવામાં કામ કરો છો તો તમને ખ્યાતિ અને પૈસા બંને પ્રાપ્ત થાય છે અને તમે સફળ બનો છો. પાંચમો શ્રેષ્ઠ વિકલ્પ તમારા માટે રહે છે તે છે સાહિત્ય અને શિક્ષણ સંબંધિત કાર્ય. આમાં સફળ એટલા માટે રહો છો કેમ કે તમારી રાશિના અધિપતિ મંગળ છે. મંગળનો સીધો સંબંધ પૃથ્વી સાથે છે અને પૃથ્વીનો સ્વભાવ છે એક દડાને હજાર ગણું કરીને આપવાનું. તેવી જ રીતે જો તમે પણ સાહિત્યિક અને શૈક્ષણિક સંબંધિત ક્ષેત્રને તમારી કારકિર્દી તરીકે પસંદ કરો છો તો ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરી શકો છો, કારણ કે તમારો સર્જનાત્મક સ્વભાવ, વિચાર શક્તિ અને શિક્ષણ વિતરણની કૌશલ્ય મહત્વપૂર્ણ હોય છે. તમે લેખક, વૈજ્ઞાનિક, શૈક્ષણિક સંસ્થા, પ્રવાસ માર્ગદર્શિકા, એકેડેમી, ડિજિટલ લર્નિંગ પ્લેટફોર્મ વગેરે બનાવી શકો છો અને તેમાં કામ પણ કરી શકો છો. અને આમ પણ તમે ગમે તે જગ્યાએ હો, પછી ભલે તે ફિલ્મ ઉદ્યોગ હોય, લશ્કર હોય કે સામાજિક જીવન, તમે કુશળ કમાન્ડર અથવા નેતા સાબિત થાવ છો. અને જો તમારી કુંડળીમાં શનિ દસમા ભાવમાં હોય તો તમે લોખંડ સંબંધિત મોટા ઉદ્યોગોના માલિક પણ બની શકો છો. નાના પાયાના ઉદ્યોગો, નાના નાના પાર્ટ્સ બનાવવા, જેનો ઉપયોગ ઉદ્યોગ અને માળખાકીય સુવિધાઓમાં થાય છે, તે કરીને પણ ધંધામાં પૈસા કમાઈ શકો છો. અને જો તમે તમારું જીવન કર્મ સાથે જીવો છો, ધર્મને તમારી સાથે રાખો છો, તમે માત્ર અમીર જ નથી બનતા પણ તમારી આસપાસના લોકોને મદદ કરો છો. તમે જોઈ રહ્યા હતા બિઝનેસ ઓફ સ્કોર્પિયો. તમે પર્સનલી જાણવા માંગતા હોય કે હું કયો વ્યવસાય કરું તો અપોઇન્ટમેન્ટ લઈ અને મારું માર્ગદર્શન લઈ શકો છો, પરામર્શ કરી શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.